Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ રાજ્યમાં વરસાદી પાણીના સંગ્રહ માટેની જળસંચય જનભાગીદારી પહેલનો સુરતમાં પ્રારંભ કરાવ્યો. રાજ્ય સરકારે ગ્લોબલ વોર્મિંગની માનવજીવન પર થતી આડઅસરોને નિયંત્રિત કરવા માટે રાજ્યમાં ગ્રીન બિલ્ડિંગોને પ્રોત્સાહિત કરવા કોમન જીડીસીઆર પ્રસિદ્ધ કરવાનો નિર્ણય કર્યો. જાહેર સલામતી અને જાહેર હિતને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ગેમિંગ પ્રવૃત્તિ માટેના સ્થળો અંગે નવા નિયમો જાહેર કર્યા. રાજ્યભરમાં આજે ganeshchaturthi અને સંવત્સરી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. ગીર સોમનાથ જિલ્લામાં લાઇમસ્ટોન ખનીજ અને સાદી રેતીના ગેરકાયદેસર વહન કરતા ચૌદ વાહનો સહિત અંદાજિત એક કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો. અને વિશ્વવિખ્યાત તરણેતરના મેળાની સાથે સાથે ઓગણીસમી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનો ગઈકાલથી પ્રારંભ. સમાચાર વિગતવાર. ગ્લોબલ વોર્મિંગની માનવજીવન પર થતી આડઅસરોને નિયંત્રિત કરવાના ઉમદા હેતુથી રાજ્યમાં ગ્રીન બિલ્ડિંગોને પ્રોત્સાહન મળે તે માટે કોમન જીડીસીઆર પ્રસિદ્ધ કરવાનો સરકારે નિર્ણય કર્યો છે. રાજ્યમાં એનર્જી ઇફિશિયન્ટ બિલ્ડિંગોનું નિર્માણ થઈ શકે તેમજ બાંધકામ ક્ષેત્રમાં કાર્બન એમિશનમાં ઘટાડો થાય તે માટે ગ્રીન બિલ્ડિંગની પ્રવર્તમાન જોગવાઈઓથી મળતા લાભ કરતાં વધારે લાભ મળે તે હેતુથી મુખ્યમંત્રીશ્રીએ સીજીડીસીઆરમાં ગ્રીન બિલ્ડિંગોને પ્રોત્સાહિત કરતી જોગવાઈઓ સુનિશ્ચિત કરી છે. આ જોગવાઈઓ અનુસાર હાલની ફક્ત જીઆરઆઈએચએ ક્રમાંકિત સંસ્થા ઉપરાંત આઈજીબીસી અને લીડ જેવી ક્રમાંકિત સંસ્થા દ્વારા પ્રમાણિત ગ્રીન બિલ્ડિંગને પણ ઇન્સેન્ટિવ એફએસઆઈનો લાભ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત રેટિંગ એજન્સીના રેટિંગને આધારે વપરાયેલ ચાર્જેબલ એફએસઆઈની સાત ટકાથી બાર ટકા સુધીની ચાર્જેબલ એફએસઆઈ ફ્રી મળે તે માટે પણ જોગવાઈ કરવામાં આવી છે. ગ્રીન બિલ્ડિંગની જોગવાઈઓનું પાલન ન કરવાના કિસ્સામાં ઇન્સેન્ટિવ એફએસઆઈની રકમના બમણા દરે દંડ વસૂલવાની મહત્વની જોગવાઈ પણ રાજ્ય સરકાર દ્વારા આ જાહેરનામા અંતર્ગત કરવામાં આવી છે. રાજ્ય સરકારે રાજ્યમાં સ્વતંત્ર અથવા વ્યાવસાયિક સંકુલોમાં આવેલા ગેમિંગ એક્ટિવિટી એરિયા એટલે કે કોમ્પ્યુટર આધારિત રમતોના સ્થળો માટે નવા નિયમોની જાહેરાત કરી છે. તાજેતરમાં રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને પગલે રાજ્યમાં જાહેર સલામતી અને જાહેર હિતને ધ્યાને લઈને આ નિર્ણય લીધો છે. નવા નિયમોમાં ગેમિંગ એક્ટિવિટી માટેના પ્લોટમાં અલગ અલગ પ્રવેશ અને નિકાસ, તાકીદની પરિસ્થિતિમાં બહાર નીકળવાનો માર્ગ અને સલામત આશરો લઈ શકાય તેવું સ્થળ તૈયાર કરવા જોગવાઈ કરવામાં આવી છે. આ ઉપરાંત સંબંધિત સ્થળોના રસ્તાની પહોળાઈ, લઘુત્તમ વિસ્તાર, બાંધકામની ઊંચાઈ, પાર્કિંગ, સલામતીના ઉપાયોનો પણ સમાવેશ થાય છે. ગેમિંગ ઝોનના સ્થળે ઇમારતના ઉપયોગ માટેનું અગ્નિશામક દળ પાસેથી નાવાંધા પ્રમાણપત્ર તથા અન્ય તમામ લાયસન્સ, એનઓસી, પરમિટ વગેરે લોકો સરળતાથી જોઈ શકે તે રીતે પ્રદર્શિત કરવાના રહેશે.
રાજ્યભરમાં આજે ganeshchaturthi અને સંવત્સરીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આજના દિવસે ઘરો અને પંડાલોમાં ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવે છે. દસ દિવસ સુધી ઉજવાતા ગણેશોત્સવનું સમાપન ગણેશજીની મૂર્તિના વિસર્જન સાથે થાય છે. આજે જૈનોના પવિત્ર તહેવાર સંવત્સરીની ધાર્મિક આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ દિવસે દેરાસરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવે છે. લોકો એકબીજાને મિચ્છામી દુક્કડમ કહી વર્ષ દરમિયાન થયેલી ભૂલોની ક્ષમા યાચના કરે છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ganeshchaturthi અને સંવત્સરીના પર્વ નિમિત્તે નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી છે. રાજ્યપાલશ્રીએ શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે સંવત્સરીનું પર્વ ક્ષમા, શાંતિ અને પ્રેમનો સંદેશ આપે છે. ગણેશ ચતુર્થીના પર્વની શુભેચ્છા પાઠવતા તેમણે કહ્યું કે ગણપતિ બાપ્પાના આગમનથી આપણા જીવનના દરેક સંકટનો અંત આવે અને નવા સર્જનની શરૂઆત થાય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય અને દેશ વિદેશમાં વસતા સૌ જૈન પરિવારોને મિચ્છામી દુક્કડમ પાઠવ્યા છે. દરમિયાન રાજકોટ શહેરમાં ગણેશ મહોત્સવ નિમિત્તે વિવિધ સ્થળોએ સ્થાપિત ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવા પોલીસ કમિશનર દ્વારા કેટલાક આદેશો જાહેર કરવામાં આવ્યા છે. આ આદેશો અનુસાર સક્ષમ સત્તાધિકારીની પૂર્વ મંજૂરી વગર ગણેશ વિસર્જન કે અન્ય ધાર્મિક સરઘસ કાઢી શકાશે નહીં. સક્ષમ સ્થાનિક સત્તામંડળે મૂર્તિ વિસર્જન માટે સુનિશ્ચિત કરેલ સ્થળ સિવાય કોઈપણ જગ્યાએ મૂર્તિ વિસર્જન કરી શકાશે નહીં. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યમાં વરસાદી પાણીના સંગ્રહ માટેના ખાસ ચોવીસ હજાર આઠસો સ્થળો વિકસાવવાના જળસંચય જનભાગીદારી પહેલનો ગઈકાલથી આરંભ થયો છે. પ્રધાનમંત્રી narendra modiએ સુરતમાં યોજાયેલા રાજ્યકક્ષાના જનભાગીદારી પહેલના કાર્યક્રમમાં વર્ચ્યુઅલી સંબોધન કરતા જણાવ્યું કે જળસંચય એ માત્ર નીતિ વિષયક મુદ્દો નથી, પણ સામાજિક જવાબદારી છે. તેમણે જણાવ્યું કે ભાવિ પેઢીઓ પાણી પ્રત્યેના આપણા અભિગમના માપદંડને આધારે આપણું મૂલ્યાંકન કરશે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને અન્ય મહાનુભાવોએ જળસંગ્રહ માટે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી સરદાર સરોવર તથા સૌની યોજના સહિતની વિવિધ યોજનાઓ અને પહેલોની માહિતી આપી હતી. આ પ્રસંગે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ગીર સોમનાથ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રી ગીર સોમનાથની ક્ષેત્રીય ટીમ દ્વારા વેરાવળ નમસ્તે ચોકડી ખાતેથી અગિયાર ટ્રેક્ટર લાઇમસ્ટોન ખનીજના તેમજ એક ડમ્પર સાદી રેતી ખનીજના અને ઉના ભગીરથ હોટલ પાસેથી એક ટ્રેક્ટર લાઇમસ્ટોન ખનીજનું અને એક ડમ્પર કોડીનાર ખાતેથી સાદી રેતી ખનીજના ગેરકાયદેસર વહન કરતા હોવાના કારણે પકડી પાડી જપ્ત કરવામાં આવે છે.
ગીર સોમનાથ જિલ્લાના અમારા પ્રતિનિધિ રાજેશ ભજગોતર જણાવે છે કે આ કાર્યવાહીમાં લાઇમસ્ટોન ખનીજના કુલ બાર ટ્રેક્ટર અને સાદી રેતીના કુલ બે ડમ્પર ગેરકાયદેસર વહન સબબ પકડીને અંદાજિત એક કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વિશ્વવિખ્યાત તરણેતરના લોકમેળાનો ગઈકાલથી પ્રારંભ થયો છે. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ગામમાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરમાં વિધિવત પૂજન બાદ ઓગણીસમી ગ્રામીણ ઓલિમ્પિક સ્પર્ધાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. પ્રથમ દિવસે વરસાદી વાતાવરણની વચ્ચે લંગડી, ઘોડાફેંક, લાંબી કૂદ સહિતની વિવિધ સ્પર્ધાઓમાં સ્પર્ધકોએ હોંશભેર ભાગ લીધો હતો. તરણેતરના મેળામાં પહેલીવાર ગ્રામીણ પરંપરાગત સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી તરફ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયા ખાતે પણ મિની તરણેતર તરીકે જાણીતા શિરેશ્વર લોકમેળાનો પ્રારંભ થયો છે. અમરેલી જિલ્લામાં જાફરાબાદ બંદર વિસ્તારમાં આઠ ખલાસીઓ સાથેની હુસેની નામની બોટ અકસ્માતે પલટી મારતા આ ખલાસીઓના જીવ જોખમમાં મુકાયા હતા, પરંતુ ત્યાંથી પસાર થઈ રહેલી અન્ય બોટ દ્વારા આ તમામ ખલાસીઓને બચાવી લેવાયા હતા. જોકે હુસેની નામની બોટ દરિયામાં ડૂબી ગઈ હતી. અમરેલી જિલ્લાના અમારા પ્રતિનિધિ હરેશ ટાંક જાફરાબાદ માછીમાર સમાજ અગ્રણી કનૈયાલાલ સોલંકીને ટાંકીને જણાવે છે કે હુસેની બોટ ડૂબી હતી, પરંતુ તેમાં સવાર આઠ ખલાસીઓને અન્ય બોટની મદદથી બચાવી લેવાયા હતા, જે તમામ ખલાસીઓ સુરક્ષિત આજે જાફરાબાદ આવી રહ્યા છે. વડોદરા જામનગર ઇન્ટરસિટી એક્સપ્રેસ આજથી અઢાર સપ્ટેમ્બર સુધી વડોદરા રેલવે સ્ટેશનને બદલે બાજવા સ્ટેશનથી શરૂ થશે. પશ્ચિમ રેલવેના વડોદરા સ્ટેશનના ચાર નંબરના પ્લેટફોર્મ પર એન્જિનિયરિંગના કામ માટે બ્લોક લેવામાં આવ્યા છે, જેને કારણે રાજકોટ ડિવિઝનમાંથી પસાર થતી વડોદરા જામનગર ઇન્ટરસિટી એક્સપ્રેસને અસર થશે. રાજ્યમાં વરસાદી માહોલ હજુ પણ પ્રવર્તમાન છે. ગઈકાલે નોંધાયેલા આંકડાઓ મુજબ ભાવનગરના મહુવામાં પોણા ઇંચ, જ્યારે જેસરમાં સવા ઇંચ વરસાદ નોંધાયો હતો, તો નર્મદામાં પણ અતિભારે વરસાદ નોંધાયો હતો. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે નર્મદામાં ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. દરમિયાન હવામાન વિભાગે આજે મહીસાગર અને દાહોદ જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી દ્વારા મિશન શક્તિ યોજના અંતર્ગત સો દિવસના વિશેષ જાગૃતિ અભિયાન સહ એનરોલમેન્ટ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે લોકનિકેતન વિદ્યાવિહાર રાણીપ ખાતે મહિલા કેન્દ્રિત કાયદાઓ અને સાયબર ક્રાઇમ અંગેનો જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં મહિલા કેન્દ્રિત કાયદાઓ અને મહિલા કલ્યાણકારી અને સુરક્ષાની યોજનાઓ અંગે શાળાના વિદ્યાર્થીઓને જાણકારી આપવામાં આવી હતી. સાયબર ક્રાઇમના નિષ્ણાંતો દ્વારા વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. માર્ગ અને મકાન વિભાગ દ્વારા Surat જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં છવ્વીસ પૂર્ણાંક ત્રેપન કિલોમીટરની લંબાઈના રોડ રસ્તાઓની મરામતની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે.
આજથી જિલ્લાના બાકી રહેતા રોડ રસ્તાઓ પર ડામર પેચની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજ્યમાં વરસાદી પાણીના સંગ્રહ માટેની જળસંચય જનભાગીદારી પહેલનો સુરતમાં પ્રારંભ કરાવ્યો. રાજ્ય સરકારે ગ્લોબલ વોર્મિંગની માનવજીવન પર થતી આડઅસરોને નિયંત્રિત કરવા માટે રાજ્યમાં ગ્રીન બિલ્ડિંગોને પ્રોત્સાહિત કરવા કોમન જીડીસીઆર પ્રસિદ્ધ કરવાનો નિર્ણય કર્યો. જાહેર સલામતી અને જાહેર હિતને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે ગેમિંગ પ્રવૃત્તિઓ માટેના સ્થળો અંગે નવા નિયમો જાહેર કર્યા. અને રાજ્યભરમાં આજે ganeshchaturthi અને સંવત્સરી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.